જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર પંચમહાલ ગોધરા તથા મામલતદાર મોરવાના સંયુક્ત ઉપક્રમે પંચમહાલના મોરવા હડફ તાલુકાના મોરા ગામની જે આર દેસાઈ કેમ્પસમાં e KYC અંગે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અને કેમ્પમાં રેશન કાર્ડમાં e KYC કરવા અંગે કેમ્પમાં જે આર દેસાઈ સ્કૂલ કમ્પાઉન્ડ આવેલ નર્સિંગ કોલેજના ત્રણસો દસ વિદ્યાર્થીઓ, આઈટીઆઈના એકસો પાસઠ વિદ્યાર્થી તેમજ ધોરણ અગિયાર તથા બારના એકસો પિસ્તાલીસ વિદ્યાર્થીઓ, આમ કુલ મળીને છસો વીસ વિદ્યાર્થીઓએ આ કેમ્પમાં ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓને e KYC કરવા અંગેની વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી તેમજ પ્રોજેક્ટ દ્વારા e KYC કઈ રીતે કરવું તેનો વિડીયો બતાવવામાં આવ્યો હતો. તેમજ વધુમાં વધુ રેશન કાર્ડ ધારકો e KYC કરવા માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. તેમજ વિદ્યાર્થીઓ ઓછામાં ઓછો ત્રીસથી ચાળીસ e KYC કરવાની બાંહેધરી આપવામાં આવી હતી. રેશન કાર્ડ ધારકોને મળવાપાત્ર જથ્થા કરતાં ઓછું અનાજ આપતા હોય તેમજ રાહત દરે મળવાપાત્ર ખાંડ, ચણા, તુવેર દાળના વધુ રૂપિયા લેતા હોય તે અંગેના જિલ્લા પુરવઠા અધિકારીને રજૂઆત કરવા સમજૂત કર્યા હતા. કોઈ ખાનગી વેપાર દ્વારા ઓછું તોલીને આપતા હોય તેમજ વધુ કિંમત વસૂલતા હોય તો તે અંગે ગ્રાહકો રજૂઆત કરવા સમજૂત કર્યા.